દાહોદ જિલ્લાના ફાંગીયા ગામેથી સાગટાળા પોલીસે ક્રેટા ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતો એક લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો. આજ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ સવારે બે વાગ્યાને પાંત્રીસ મિનિટે સાગટાળા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે, જેમાં સાગટાળા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર જીબી પરમારનાઓ જેઓ કે પોલીસ સ્ટેશન વિસ્તારના ડી એસ લાડ પીએસઆઈ તેમજ એસડી સરવૈયા સાથે પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની ક્રેટા ગાડી, જેનો ચાલક ડ્રાઈવર તેની ગાડીમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂ ભરી અને ફંગિયાથી મંડાવ થઈ અને દેવગઢ બારિયા તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી, જેમાં ગાડી આવતા તેને ઊભો રાખવાનો ઇશારો કરતા તેને પોતાની ગાડી વળાવી અને ભાગવા જતા તેની ગાડી અચાનક જ બંધ થઈ જતા સદર આરોપીએ ગાડી પોતાની સ્થળ પર મૂકી અને નજીકમાં આવેલા જંગલની ઝાડી ઝાંખરામાં સંતાઈ અને ભાગી ગયો હતો. જે સંદર્ભે પોલીસ દ્વારા ગાડીની તલાશી લેતા તેમાંથી એક લાખ પંચ્યાસી હજાર નવસો ને છોતેર રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને ગાડી મળી ચાર લાખ પંચ્યાસી હજાર નવસો છોતેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.